દેખા મેનુ પહેલી પહેલી વાર વે.
કામિની, ક્યાં ધ્યાન છે તારું? હા, કેટલા દીએ મળી. હા, તને મળવા માટે. હા, હું તો તે દી તને મળવા ખેતરે આવી હતી, પણ એ દી ન મળી. મને થયું કે આજે તો તને મળવું જ છે. તો આજે જો ભગવાને સંજોગ ગોઠવ્યા તે રસ્તે જ જડી ગઈ તું.
હા રીચાબેન, શું કામ હતું પણ?
હા, કામ તો કાંઈ નહોતું, બસ એમ જ અમસ્તા આ મળવા આવતી હતી. આ જો ને, હંધાઈ ગામમાં તમારી બે બહેનોના વખાણ કરે કે આ બંને બહેનો કેવી હારી રહેશે, કેવી હારી રહેશે.
તો એમાં તમને કંઈ વાંધો છે?
મને તો હું વાંધો હોય, પણ તારી બેનને વાંધો છે.
હા, એટલે?
તું એમ વિચારે છે ને કે તારી બેન તારા માટે અને તું તારી બેન માટે, એ અંધે ખોટું છે. એટલે તને બહુ પ્રેમ છે, તું તારી બેનને પ્રેમ કરે છે, એને હાચવીને રાખે છે, એનું બધું ધ્યાન એ રાખે છે, પણ તારી બેનને એમ લાગે છે કે તું તો એનું ધ્યાન જ નથી રાખતી.
આવું તમને કોને કીધું?
હા ચાલ, હું તને જે સવાલ પૂછું ને એનો જવાબ આપજે, કારણ કે મારી વાતનો તને વિશ્વાસ નહીં થાય, પણ હું જ્યારે સવાલ કરીશ ને ત્યારે તને વિશ્વાસ થઈ જાય કે હું સાચી અને તારી બેન ખોટી. હા હા, જો હા બર.
બોલો.
હવે તારી સાસુ, તારી બેન અને એના એટલે કે તારા દિયર જવાના છે ફરવા જાત્રાએ.
હા તો?
હા, તો ઈ કહેતી હતી કે દર વખતે મારી બેનને જ જવું હોય, મારી બેનને તો ઉપાડો મેલ્યો છે રખડવાનો, ઘરના કામમાં તો ડોરો નથી, આખો દી લાલી લિપસ્ટિક કરીને ફર્યા કરે છે. આવું હંધુય કહેતી હતી. અને આ બીજું કોઈ નથી કીધું, પેલા જસુ કાકી કહેતા હતા, જે ઘરની બહાર ક્યારે નથી નીકળતા, એને તમારા વાતની, તમારા ઘરની હંધી વાત કેવી રીતે ખબર?
આવું કોણ બોલતું હતું?
તારી બેન, બીજું કોણ?
મારી બેન નેહા બોલતી હતી?
હા હા. હવે તને મારી વાતનો વિશ્વાસ નહીં થાય ને, પણ જો ખોટું ન લગાડતી, હજુ એક વાત કહું, તને એમ થાય કે આ શું બોલે છે રીસાબેન.
હા.
જો મારે તારા ઘરમાં કોઈ ઝઘડા નથી કરાવવા, પણ વાત એમ છે ને કે તારી બેન એવું એવું બોલી છે ને કે તને એમ થઈ જાય કે મારી હગી બેન જે મારા ઘરમાં મારી દેરાણી બનીને આવી છે એ મારા વિશે આવું બોલે છે. હજી વિશ્વાસ નથી થતો ને?
તમારા ઘરમાં વાહેદા કોણ કરે?
હું.
આંગણું કોણ વાળે?
હું.
દાળ ભાત શાક રોટલી કોણ બનાવે?
નેહા.
હા, પણ શાક રોટલી તને સોંપે છે ને?
હા, ક્યારેક ક્યારેક રોટલી હું બનાવી લઉં છું. પણ
એ એમ કહેતી હતી કે એને એમ છે કે બહુ ગોરી છે ને તો એ ચૂલા આગળ કે ગેસ આગળ રહે ને તો કાળી થાય, એટલે જ તો હું એને રોટલી બનાવવાનું આપું છું અને આ સસ્તું સસ્તું દાળ ભાત ને શાક ને એવું હંધુય હું બનાવી લઉં છું. હવે તમારા ઘરની વાત અમને કેવી રીતે ખબર પડે? ગામવાળાને કઈ રીતે ખબર પડે? આ વાહેદા તું કરે છે તો કે વાહેદા તો હું કરું છું, તો આંગણા તું વાળે છે કે આંગણા હું વાળું છું. અને ખાસ વાત, એને આ ઘર પર હક જમાવો છે કે મારી બેન આ ઘરની અંદર હક ન જમાવી શકે, મારે જ હક જમાવવાનો છે. આ હંધી વાત થઈ છે. બોલ, હવે માનવું છે? હવે તો વિશ્વાસ આવે છે ને કે તારી બેનના શબ્દ હું બોલી રહી છું? હા, આ હંધુય તારી બેન કરી રહી છે અને એને સમજાય કે આ ગામમાં આવા ફજેતા ન કરાય. જો મેં કીધું એવું ન કહેતી, નહીંતર પાછી મારી હારે બાખડશે. તને તો ખબર હશે, તારી હગી બેન છે, નાનપણથી ભેગા રહ્યા છો, નાની મોટી વાતમાં કસકસ તો થઈ હશે ને ક્યારેક ને ક્યારેક તમારે.
મારી બેન આવું કેવી રીતે બોલી શકે? એ તો બોલે એવી છે જ નહીં.
હવે જો ભાઈ, બોલી છે તો કીધું છે, બાકી આ ગામમાં તમારી બંને બહેનોના દેરાણી જેઠાણી તરીકેના દાખલા દેવાતા હતા, પણ આ હંધુ 6 મહિનાથી જે થઈ રહ્યું છે ને એ મને ખોટું દેખાય છે અને મને લાગ્યું તારું પેટમાં બળતું હતું એટલે કીધું. હવે માનવું ન માનવું તારી મરજી, બાકી મને જે લાગ્યું ને એ મેં તને જણાવી દીધું.
પણ રીચાબેન, એક વિચાર આવે છે કે આ બધું એને તમને ક્યારે કીધું?
હું મને નથી કીધું, આપણા આખા હંધાઈ ગામને ખબર છે, આ આપણા આડોશી પાડોશી હંધાઈને ખબર છે. અને દિવાલને કાન હોય હો. આ તમે બંને આવું જે હામ હામી ઉપરા ઉપરી બંને એકબીજાને પ્રેમ બતાવો છો તો લોકોને ખબર પડે છે કે તમે ઉપરથી દેખાડા જ કરો છો.
ના ના, એવું હું તો ક્યારેય નથી કરતી. પણ હવે એને તમને આ બધું કીધું હોય કે ગામમાં કીધું હોય તો હું એને આજે પૂછીશ તો ખરા જ.
અરે એમ ના પૂછતી, આમ વાયા વાયા પૂછજે, એટલે છે ને હાચું હાચું નીકળી જાહે મોઢામાંથી અને આજે ને આજે જ ફેસલો લાવશે, નહીંતર આ એટલી વાત વધી જાહે ને કે કોક દી તમારે નોખા થવાના વારા આવશે.
કંઈ નહીં, હમણાં જ જઈને પૂછું છું એને.
હા હા, જા જટ જા જટ જા. આ ઓલી અને આ બંને વચ્ચે ડખા કરાવવાનું કારણ તો મેં ઊભું કરી દીધું છે. ત્યાં લગન તો નાની નાની દિવાળી ચાપી હતી, આજે તો આગ ભભૂકા ઉઠી છે, એટલે કંઈક તો એવો નિર્ણય આવશે, આવશે ને આવશે જ.
હા, બધી આટલી બધી કેરીઓ ભાઈ મારે એકલી એકલી ક્યાંથી મૂકવી હવે? કામિની આવે ને તો સારું, એને કહું કે આ મૂકવા લાગે હવે બધું એકલી.
શું કરે છે નેહા?
કઈ નહીં, લે તને જ યાદ કરતી હતી. તો હું એમ કહેતી હતી કે આ કેરીનો ડાબો નાખવો છે ને, તો એક તો મારથી આમે ઉચકાતું નથી, આ જો ને આ શરીરમાં કંઈ રહ્યું છે હવે, તો એમ કહું કે તું ડાબો નાખી દે ને તો હું બીજા કામ પતાવું ને. એટલે આમ તો બધા કામ મેં કરી જ નાખું છું રોજ, તને ખબર તો છે જ. તો આ ડાબો તું નાખી દે, બીજા કામ હું પતાવી લઉં.
હા હા, આ તો હું કરી જ લઈશ. પહેલાં તું જા ઉપર ધાબા ઉપર અને કપડાં લઈ આવ બધા, વરસાદનું વાતાવરણ લાગે છે.
રોજ લાવું જ છું ને હું, તો આજે તું લઈ લે ને, હું વાંધો છે?
તું તારા લઈ લે, હું મારા લઈ લઈશ, જા.
ખબર પડી ગઈ આજે કે આ તારી જેઠાણી પણ તે બતાવવાનું ચાલુ કરી દીધું છે.
આ મેં ચાલુ નથી કર્યું, તે ચાલુ કર્યું છે. હમણાં જ તું બોલી, મેં હમણાં જ સાંભળ્યું કે આખા ઘરના કામ તો હું કરું જ છું. એટલે તું કહેવા શું માંગે છે? એટલે આખા ઘરના કામ તું એકલી જ કરે છે અને હું કંઈ કરતી જ નથી?
હા તો આ તો આ પણ હું કરું છું તો, આ પણ હું કરું છું તો કરું છું ઘરનું કામ.
હું તારી જેઠાણી પણ તારી બેન છું, પહેલા તું યાદ રાખ.
લે, આખો દિવસ હું નહીં કરતી તો તે દિવસે પણ ચા પીને નીકળી ગઈ. શું કર્યું તે? બધા ઘરના કામ તો હું કરું છું.
તો આખા ઘરનો સામાન બહારથી લાવવા કરવાનો, જે પણ કંઈ કરવાનું એ બધું હું કરું છું, ત્યારે જઈને તું રસોઈ બનાવી શકે છે. તો તું એવું કેમ કહે છે કે તું એકલી કામ કરે છે? હું શું કામ જ નથી કરતી?
આ શું તે મને આવી રીતે આમ કરીને આમ આમ હાથ મારો એ કરી નાખ્યો?
હા તો મારી બેન છે, મારો હક છે તારી પર.
બેન છે, હક છે તે તો બહારના કામ હવેથી હું કરી લઈશ, તું ઘરના બતાવી લેજે, હું બહારનું કરી લઈશ. હો.
એટલે તું નક્કી કરશે હવે કે તું શું કામ કરશે અને તું શું કામ નહીં કરે. આ નક્કી હું કરતી આવી છું ને હું જ કરું છું.
હા હા, એ તો બધી ખબર પડે છે મને હવે, તું બધું નક્કી કરતી થઈ ગઈ છે બેન.
આ રીચાબેનની વાત મને તો હવે એવું લાગે છે કે સાચી જ હશે.
હા,
જે રીચાબેને મને હમણાં કીધું છે કે તું આખા ગામમાં વાતો કરતી ફરે છે, એ મને લાગે છે હવે સાચું જ હશે. જેટલી જબાન તું મારી સામે બોલે છે ને, આ એ હું દેખી રહી છું તારું અસલી રૂપ અત્યારે.
અચ્છા, આ અસલી રૂપ તો મને દેખાય આવ્યું છે અત્યારે કે આ મારી વિશે જે ગામમાં વાતો થાય છે ને કે એને આવડે શું, દાળ ભાત બનાવતા આવડે, દાળ ભાત બનાવી દે છે અને કચરો સરખો નહીં વારે, આ માન માન જેવા તેવા ઘરના કામ કરે છે, આવી બધી મારી વાતો કરે ને ઉપરથી નામ લે છે મારું કે હું ઘરની વાતો કરતી ફરું છું. બેન,
નેહા, તું મારી નાની બેન છે,
આ તો નાની બેન છું તો તમે મોટા છો તો હદમાં રહો ને. હું નાની છું તો મારી નાની બેનની વાતો કોણ કરાવી તે જઈને બહાર?
મેં કરી છે તારી વાતો, તે મારી વાતો કરી છે, મેં તારી વાતો ક્યાંય નથી કરી.
જો બેન, મેં વાતો નથી કરી, હું તને કહું છું, આ ગામમાં મારી વાતો ક્યાંથી ખબર પડી કે મને દાળ ભાત બનાવતા અને દાળ ભાત તો સવાર સાંજ બનાવી દઉં છું, બીજું કશું બનાવ કેમ બીજું નહીં બનાવતી હું?
મને રીચાબેન, ચૂપ થઈ જા.
બટાકાનું શાક બનાવું
મને રીચાબેને કીધું છે કે તું જ આખા ગામમાં વાતો કરે છે.
બરાબર છે. આજે આ તારો રંગરૂપ દેખાય આવે છે મને કે આ જે રીતે તું મારી સાથે વાતો વર્તન કરે છે ને, બહુ બેન બેન બહુ પ્રેમ બતાવતી હતી, આજે આ તારું રૂપ દેખાઈ ગયું બેન, આ તારો પ્રેમ નથી. આ
શું બોલે છે શું તું આ?
શું શું બોલે છે? આજે તું ગામમાં જઈને વાતો કરે છે ને એ કહું છું બધું હું તો.
અરે મગજ છટકી ગયું છે કે શું તારું તો?
તારું છટકી ગયું છે બેન. હવે તો મને છે ને ગુસ્સો આવવા માંડ્યો છે અત્યારે, એવું થાય છે કે હું તારી
બસ, હવે અસલી રૂપ કોનું દેખાય છે ને અને કોનું નથી દેખાતું એ હું જોઈ રહી છું, બરાબર છે? એટલે ચૂપચાપ ઘરના કામ કર અને મારી સામે છે ને આ જીભ લડાવવાનું બંધ કરી દેજે.
હું નથી જ કરવાની, તારે કરવું હોય તો તું કર, હું બહારનું કામ કરીશ, તું ઘરનું કર.
આ શું બોલી રહી છે? મારી સામે બોલે છે તું? આ ઘરમાં કોઈની હિંમત નથી કે મારી સામે કોઈ બોલે, સમજી તું?
બેન, તું મારી સાથે હું વર્તન ના કરીશ.
આ નાની બેન થઈને તું શું કરે છે આ?
આ મને બહાર બધી વાતો ખબર પડે, તું બહાર જાય છે ને મારી વિશે કેવી વાતો કરે છે.
હવે તો હું રીચાબેનને બોલાવીશ કે કોણ શું વાતો કરે છે, હવે એ એના મોંથી જ બોલશે ત્યારે ખબર પડશે તને.
એટલે તને રીચાબેને જ કીધું જ?
હા, મને રીચાબેને જ કીધું છે કે તમારી જ નાની બેન તમારી ઇજ્જત કાઢે છે બહાર નીકળીને.
કઈ વાંધો નહીં, આપણે રીચાબેનને બોલાવશું અને રીચાબેનને પૂછશું કે કોણે કોની વાતો કરી છે, તે કરી છે કે મેં કરી છે, એટલે બધી ખબર પડી જશે રીચાબેન થ્રુ કે કોણ કોની વાતો કરતું હતું. આ તો સારું થયું તે કીધું કે રીચાબેન આવી વાતો કરી, એટલે મને ખબર પડી કે આ રીચાબેનને તે બધી વાતો કરી છે ને, એટલે રીચાબેને મને કીધું છે.
હા,
બિચારા સાચા છે એ વ્યક્તિ.
અરે રીચાબેન તો મને હમણાં મળે છે રસ્તામાં, અને હમણાં જ એમણે મને કીધું છે કે તારી નાની બેન છે ને આખા ગામમાં તારી વાતો કરતી ફરે છે.
જો બેન, તું મને આવી રીતે આવી રીતે કરીને વાતો ના કરીશ હો.
હા તો કરીશ, તારી મોટી બેન છું. ચૂપ રે તું,
તો મોટી છે, કઈ વાંધો નહીં, ચાલ તું ચૂપ રે, તું મોટી બેન છે, હું કઈ કરવાની નથી, તારે થાય ને તો તું કરજે, હું કશું નહીં કરું.
કામ કર, ચાલ હટ. શું બોલે છે? શું બોલે છે? ચૂપચાપ કામ કરજે, બરાબર?
અરે મોટી છે તો ધમકાઈ ધમકાઈને જતી રહી, વાંધો નહીં, બન જેઠાણી. જો હું પ્રોપર પ્યોર જે જેઠાણી બનીને ના બતાવું ને તો મારું નામ પણ નેહા નહીં. હા.